જય જગન્નાથ. આગામી અષાઢી બીજને 27/6/2025 ને આપણે દિવ્ય और ભવ્ય રથયાત્રા સમગ્ર ગુજરાતમાં નીકળે છે, સમગ્ર ભારતમાં નીકળે છે और આપણે કર્ણાવતી, ઈડરમાં और બહુ જગ્યા મતલબ રથયાત્રા નીકળે છે. પર આપણે વિશેષ આ 27મી મતલબ રથયાત્રા છે, એટલે આપ સબને નમ્ર નિવેદન છે કે જ્યાદાથી જ્યાદા સંખ્યામાં હરિભક્તોને આ રથયાત્રામાં જોડાવાનું છે और આપણને પૂરા ભારત में એકતાનો પરિચય આપવાનો છે. જબ તક આપણે મતલબ એકતાનો પરિચય ન આપીએ ત્યાં સુધી તમારું કોઈ અસ્તિત્વ ન રહે, એટલે જ્યાદાથી જ્યાદા સંખ્યામાં પધારવાનું છે. હાર્દિક આમંત્રણ છે. જય જગન્નાથ.